1400 રૂપિયા, 1400, 1400 રૂપિયા, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1600, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 1700, 1700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 1800, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 60, 67, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 76 રૂપિયા, 76, 476 રૂપિયા. 1100 રૂપિયા, 1100, 1100, 1100 રૂપિયા, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 40, 45, 50, 50, 55, 60, 70, 71, 71 રૂપિયા, 71, 1171, 72, 73, 74, 75, 75 રૂપિયા, 1175, 1175 રૂપિયા, વંશિકા.
પાકા પાકા.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 40, 45, 56, 77, 78, 53, 54, 53 રૂપિયા, 453, 54 રૂપિયા, છૂટા તમે નહીં આવે. 54, 55 રૂપિયા, 55, 55, 56, 57, 57, 59, 60, 61, 62, 64, 64 રૂપિયા, રામ. 21 રૂપિયા, 521,
એ બાપુ એ મૂક્યા હોય, એ બીડી જગવેલી છે બાપુ.
22 રૂપિયા, 23, 24, 24, 24 રૂપિયા.
બાપુ મારો એક ધોકાવાળી કરો. બસ મારો એક.
તમારા નથી.
તમારા નથી
24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 29, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 544, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 560.
આગું છે, મને આગું લાગે છે. 46. કરો કરો. એ તો હોનું છે.
એને જોયા, 560 રૂપિયા, 560.
એને સામું જોયેલું છે.
રાધે બે, રાધે રાધે હાલતા થાવ.
બે હતા બે પણ.
50, 1000 રૂપિયા, 1000, 1000, 1025, 50, 50, 75, 75, 1100, 1100 રૂપિયા, 1100, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 70 રૂપિયા, 1170 રૂપિયા, કાપડિયા.
હા, 1000 કેટલા? 1025. 50. 80. હા, 1100. ત્રણ ગાડી લગાડેલી હતી. આજે ત્રણ.
84, 84, 84 રૂપિયા, 484, 84 રૂપિયા, 84.
કનૈયા. કનૈયા.
5, 6, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, એના બેન 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 46, બે છૂટા, 46, 446 રૂપિયા, નંદુ.
એક દૂર છે.
1200, 1200, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 95, 15, 90, 15, 1300, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 95, 90, 15, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 1500, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 1700, 1700, 5, 10, 15, 1715, 1715, સદભાવના. 80, 80 રૂપિયા, 90, 91, 92, 93, 94, 95, 5, 10, 11, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 19, 20, 22, 23, 24, 25, 25 રૂપિયા, 525, 26, 26 રૂપિયા, 27, 27, 27, 28, 29, 31, 31, 31 રૂપિયા, 531, 32 રૂપિયા, 33, 34, 34 રૂપિયા, 34, 34 રૂપિયા રાધે.
એને એમ કે આપણા જો.
27, 29, 31, 31 રૂપિયા, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, રૂપિયા, 443 રૂપિયા. 75, 76, 76 રૂપિયા, 77, 80, 80, 81, 81, 82, 83, 83, 84, 85, 85, 86, 86, 88, રૂપિયા, 488, 80 રૂપિયા, 480.
પાકા.
80 રૂપિયા, 90, 91, 92, 93, 95, 500, 500 રૂપિયા, એક રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 514, 514 રૂપિયા, 15 રૂપિયા, 16, 17 રૂપિયા, 517, 18, 18, 19, 19, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 49, 40, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા,
હાલતો નહીં. લે આવો રામભાઈ, તમે દાદા દઈએ હું વૈયા ગયા હું એમ આવે છે રામભાઈ આવ્યા, કોઈ કહે નહીં, અમે ગેટે ચડવા. આ ઓળખતા બંધ થઈ જાય બધા, સારું કર્યું આવી ગયા. તમારે જેવો તો હારા નહીં એમ તમારે જેવા છે.
42 રૂપિયા, 542 ગિરિરાજ. 1180 રૂપિયા, 1200 રૂપિયા, 1200, 1200, 1200 રૂપિયા, એક રૂપિયો, 1201, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 8 રૂપિયા, 9, 9, 1209, 10, 11, 11,
અમારા દાદાના પાકા.
પાંચ બાસકા છે ને?
1212, 12 12, ગોપનાથ. 460, 470, 70, 70, 80, 80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 88, 88 રૂપિયા, 489 રૂપિયા, 89, 89 રૂપિયા, 489, 89 રૂપિયા ગીરી.
70, 80. ખબર જ હોય. 82.
400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 22, 23, 24, 24 રૂપિયા, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 8, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 446, ગોપાલ ટ્રેડિંગ. 380, 380 રૂપિયા, 380, 380 રૂપિયા, 380. 360 રૂપિયા, 360, 61, 62, 63, 64, 64 રૂપિયા, 364, 65 રૂપિયા, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 75, 76, 77, 77 રૂપિયા, 78, 378, 378.
કેટલો લેવો? એક કટો નો મળે.
મન થાય છે સાહેબ? 378, 78 રૂપિયા, 78, 79, 80, 85, 86, 87, 387, હુસેનભાઈ. 11 રૂપિયા, 411 રૂપિયા. 5, 13, 15, 16, 17, 19, 20, 22, 23, 25, 26, 27, 27 રૂપિયા, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 45, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા 458, 52, 52. તમારે શેમાં લેવાનું? રિન્યુ છે ને આપણે, તો પેલા રિન્યુ કરાવી આવો. 53 રૂપિયા, 53. પેઠવા રિન્યુ છે પાછું, અમને ખબર ન હોય ને.
આમાં બે આવે જાણી લે હાલી લ્યો.
તમારા 55, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા 463, 463 રૂપિયા હિમાંશુ. 460, 61, 61, 62, 63, 64, 65, 66, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 74, 75, 76, 77, 79, 80 રૂપિયા 480, 80 રૂપિયા 480, 80 રૂપિયા 80.
કુશલભાઈ, રિન્યુ છે ને તમારું?
તમારો લાયસન્સ રિન્યુ થઈ ગયો? પાકું છે ને પાછું? નકર કેમ ચાલુ બીજા 80, 82, 82, 82, 81, 84, 85, 86, 88, 88 રૂપિયા 488, 480 રૂપિયા.
તમે લ્યો, અમે ક્યાં લઈએ?
1080 રૂપિયા,
થઈ ગયા કે નથી? નહીં, મેં નથી કર્યા.
1080, 1080 રૂપિયા. હાલશે તારે કે નહીં હાલે? 50 રૂપિયા, 1050, 50, 1050 રૂપિયા, 1050, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 1060, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 1066, 66 રૂપિયા, 1066. સદભાવના. 80 રૂપિયા, 80, 80, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા 495, 96, 97, 97, 98, 99, 92, 5, 6, 7, 8, 8 રૂપિયા 508, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા 538.
હા હા, લેવા ભાઈ હવે થઈ ગયા.
1550, 1650, 1700, 1800, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 95, 1900, 5, 10, 15, 1920, 1920 રૂપિયા, 1920, 25, 30, 35, 40, 45, 1945, 1945 રૂપિયા, 1945 નીલકંઠ.